ગૌચર જમીન દબાણ દૂર કરવાનું અન્નસન આંદોલનના નવમા દિવસે જિલ્લા વહીવટી તંત્રએ મુલાકાત લીધી. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર માટે લડત ચલાવી રહ્યા છે. એક અઠવાડિયાથી અનશન આંદોલન પર ઉતરેલા અરજદાર શિવુભા દેશળજી જાડેજાને આરોગ્યની ટીમ મેડિકલ સેવા આપી રહી છે. સામાજિક આગેવાનો તેમજ સંસ્થાના પ્રતિનિધિઓ મુલાકાતે આવ્યા. જિલ્લાના નાયબ ડીડીઓ, જિલ્લા પંચાયત વહીવટી ટીમ તેમજ રાપર તાલુકા પંચાયત ટીડીઓ તેમજ અધિકારીઓ હાજર રહ્યા અને દબાણ દૂર કરવા અંગે અરજદાર જાડેજા તંત્ર ખાતરી આપી અનશન આંદોલન છોડાવવા માટે પ્રયત્નો કર્યા. અનશન પર ઉતરેલ જાડેજાએ તંત્ર પર વિશ્વાસ ન હોવાથી આંદોલન ન છોડ્યું. અરજદારે દબાણ દૂર કરવાનું કહ્યું. વધુમાં ભચાઉ તાલુકાના માલધારી સમાજના વિભાભાઈ રબારી જાડેજાનો સમર્થન કર્યો હતો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
આપણે આ શિવભા, રામવાવ ગામ, આ 9 દિવસથી ઉપવાસ પર બેઠા છે અન્ન લીધા વગર, અને ત્યાં રામવાવ ગામમાં અમે આવ્યા છીએ. અને જો વહીવટીતંત્ર એના ઉપર ધ્યાન નહીં આપે તો 100% અમે આ માલધારી સમાજ એમને સાથે જોડાશું અને એમને પૂરેપૂરો ન્યાય અપાવશું એવી ખાતરી આપી છે. અને ખરેખર ક્ષત્રિય સમાજ આ કહેવાય કે એમનું ધર્મ પૂરેપૂરું નિભાવે છે. અને પહેલાં પણ આપણે રાજાશાહીમાં ક્ષત્રિયો ગાયના પાછળ ખૂબ પારિયા થઈ ગયા છે. અને ખરેખર ધન્યવાદ તો બાપુને દેવાય કે આ 9 દિવસથી અન્ન લીધા વગર ગૌચર બચાવવા માટે બેઠા છે. અને કોઈ વહીવટીતંત્ર ધ્યાન નહીં આપે તો અમે એમને સાથે પણ જોડાઈ અને આગળ આંદોલન કરશું.